જબરદસ્ત પ્રસાદી માતા ભગવાનની મૂર્તિ જો જુઓ. આ સ્ટોલ છે મોટો. જુઓ મિત્રો, આ છે સુદર્શન સેતુ બ્રિજ. મોબાઈલ અલાઉડ નથી, આપણે ઓલો મોબાઈલ કર. સુદર્શન સેતુ જબરદસ્ત. મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખબર જ હશે આપણે ક્યાં જતા છીએ. અત્યારે જઈએ છીએ આપણે બેટ દ્વારકા ભગવાનના દર્શન કરવા. અત્યારે છે સુદર્શન સેતુ, એ એવો મસ્ત મજાનો વ્યૂ બતાવું તમને. મિત્રો, આ છે સુદર્શન સેતુ બ્રિજ. જબરદસ્ત વ્યૂ બતાવે છે. તો જય દ્વારકાધીશ. અને આન પાસે જો બોટું ને બોટું બધી હાલે છે. જો તમને બતાવું મિત્રો, આ બધી બોટું પેલા દરિયાને બોટમાં બેસીને આપણે બેટ દ્વારકા પેલા જતા. અત્યારે ત્યાં સુદર્શન સેતુ બ્રિજ બની ગયો છે, તો કાંઈ વાંધો નથી. અને મસ્ત બ્રિજ છે. ક્યારેક આવજો આ બેટ દ્વારકા આવો ત્યારે હાલી જવાય છે. જો મસ્ત મજાનું પીછું છે. બે એવા આવા બનાવેલા છે, કોલ્હાપુરે છે ને એક આયા છે. જો જય દ્વારકાધીશ. આપણે દર્શન કરીએ ભગવાનના. અત્યારે આપણે જો આવા રસ્તા પર છે, જાય છે આપણે દ્વારકાધીશના દર્શન કરવા. જો પ્રસાદી છે આયા લેવા માટે. જો સારું છે. તો જોઈ લો, જો બચારો તડકે બેહી રહ્યો. જો આ વગાડે. જો
मंदिर आ गया है। आपके मोबाइल कैमरा बड़े बेग यहाँ जमा करवा के जाओ, मंदिर के अंदर ले जाना मना है।
જો જબરદસ્ત પ્રસાદી માતા ભગવાનની મૂર્તિ જો જુઓ. આ સ્ટોલ છે મોટો.
कैमरा बड़े बेग यहाँ जमा करवा के जाओ, मंदिर के अंदर ले जाना मना है।
જો આન ચા છે. જુઓ જુઓ પ્રસાદી પાલ દ્વારકાધીશના મંદિર બાજુ આપણે આગળ વધી રહ્યા છીએ. પબ્લિક આયા ઓલા મંદિરે છે એવી તો આયા પબ્લિક છે. મોબાઈલ અલાઉડ નથી, આપણે ઓલા મોબાઈલ ઘર છે ત્યાં ફોન મૂકવાનો છે, પછી તમને મળીશ. અત્યારે ફોન અલાઉડ નથી અંદર. જો એટલે તમને પછી મળું. પર પૂછ્યું ને એ કે મંદિર તો હવે દ્વારકાધીશનું મંદિર બંધ થઈ ગયું છે. જો હવે તો શું કરવું, ફરીએ હવે. હવે મંદિર તો હવે બંધ થઈ ગયું છે, સાડા ચારે મંદિર ખુલશે. હવે આટલું જલ્દી મંદિર બંધ થઈ ગયું કાંઈ ખબર નહોતી, કારણ તો વહેલા આવે. હવે હવે શું કરવું, હવે ફરીએ. હવે હવે મંદિર તો બંધ થઈ ગયું છે. જો જોઈએ હવે શું છે બેટ દ્વારકામાં. હવે આ દર્શન કરવા આવ્યા હતા ભગવાનના, પણ દર્શન ન થયા, કાંઈ વાંધો નહીં. ભગવાનની મૂર્તિ તો મસ્ત મસ્ત છે. જો જો આ મંદિર છે આપણે બેટ દ્વારકાની સામે આ રસ્તા વિશે જવાય છે. તો આ એક તમને વ્યૂ બતાવો, જુઓ સુદર્શન સેતુ જબરદસ્ત. અને એક નવી વસ્તુ જોવા મળે છે, તમને બતાવું, જોજો. આ કંઈ ફરક લાગે છે પાણીમાં, જુઓ ઓલ પાછું પાણી છે ને એના પર ડોળું પાણી, જુઓ જુઓ સેકન્ડની, જુઓ જુઓ દ્વારકા સુદર્શન સેતુ, વાહ. અને આયા છે બેટ દ્વારકા, જુઓ જબરદસ્ત વ્યૂ છે. મિત્રો છે માતાજીનું મંદિર, ચાલો દર્શન કરીએ. જુઓ જય માતાજી, જય માતાજી, સારું કરજો.
ફાઇનલી મિત્રો, તો આપણે નીકળ્યા ગયા છે બેટ દ્વારકાથી. હવે દ્વારકા જવા માટે નીકળી ગયા છે. તો આયા આપણે બ્લોગ એન્ડ કરવાનો છે. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક ને શેર કરતા રહેજો. મળીએ આવા નવા બ્લોગમાં. તમે બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય ઠાકર.